શ્રી સમસ્ત બાઢડા ગામનું સ્નેહમિલન પેરેડાઇઝ ફાર્મ, સરથાણા જકાતનાકા ખાતે તારીખ છવ્વીસ પાંચ બે હજાર ચોવીસના રવિવારના રોજ યોજાયું હતું, જેમાં બાઢડા ગામના ક્લાસ વન અને ટુ ઓફિસરો તેમજ વકીલો, શિક્ષકો, પ્રોફેસરો, પોલીસ પીએસઆઈ, કલેક્ટર અને ગામના ઉદ્યોગપતિઓ હાજર રહ્યા હતા. જેમાં બ્લડ ડોનેશન કેમ્પ, આંખ ચેકઅપ કેમ્પ, દાંત ચેકઅપ, હાડકાં ચેકઅપ, સ્નાયુ ચેકઅપ જેવા આરોગ્યને લગતા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ સૌરાષ્ટ્રમાં અને અહીં વધારેમાં વધારે વૃક્ષોનું વાવેતર કરી પાણી બચાવવું અને અને ચેકડેમ બાંધવા, ઘરનું પાણી ઘરમાં અને ખેતરનું પાણી ખેતરમાં તેમજ જંતુનાશક દવા અને રાસાયણિક ખેતી બંધ કરી પ્રાકૃતિક અને ગૌ આધારિત ખેતી તરફ આગળ વધવું, જેથી ગાય બચાવી શકાય અને આપણા સૌનું આરોગ્ય પણ સારું બનાવી શકીએ. તેમજ ક્લાસ વન ટુ ઓફિસરે બાળકોને જીપીએસસી અને યુપીએસસી પરીક્ષાની તૈયારી કરી ઓફિસર બની રાષ્ટ્રની અને સમાજની સેવા કરવા માટે પ્રેરણા આપી હતી. ઉચ્ચ અભ્યાસ કરી શિક્ષિત થઈ વિકસિત બનવા પ્રોત્સાહિત આપવામાં આવ્યું હતું. તેમજ સરકાર સેવા અને સમર્પણની ભાવના વિકસાવી સંગઠિત બની નાના વ્યક્તિઓને, જરૂરિયાતમંદ વ્યક્તિઓને મદદરૂપ બનીએ એ જ સાચી પ્રભુ સેવા છે. તેમજ શિક્ષણમાં અને આરોગ્યમાં આપણને જરૂરિયાત હોય તો સમગ્ર બાઢડા ગામ તેમની સાથે જ છે. તેમજ સાવરકુંડલાના પૂર્વ ધારાસભ્ય શ્રી કાળુભાઈ વિરાણી, કલેક્ટર ભગવાનભાઈ વિરાણી તેમજ સચિવ શ્રી જીતુભાઈ વાળા તેમજ ગામના સરપંચ શ્રી શાંતિલાલ શેલડિયા, ટીડીઓ મહેશ વિરાણી, ચિરાગ સાવલિયા વગેરેએ બાળકોને અને ગ્રામજનોને પ્રોત્સાહન અને તેનું વક્તવ્ય આપ્યું હતું. GUJARAT મહિલા head ball coach Kinjal Arvindbhai Virani, ડોલ બોલ INDIA ટીમ અંશુ માલાની અને ધોરણ દસ એ વન ગ્રેડ મેળવનાર વિરાણી રુદ્રને વિશેષ સન્માનિત કરી બાળકોને પ્રોત્સાહન વધારવામાં આવ્યું હતું. બધા જ ગ્રામના બાળકોને ઇનામ આપી પ્રોત્સાહિત કર્યા હતા અને કાર્યક્રમનો પચીસો વ્યક્તિઓએ ઉત્સાહિત પૂર્વે ભાગ લીધો હતો અને તમામ વ્યક્તિઓમાં આનંદ ઉલ્લાસ જોવા મળ્યો હતો. ભોજન કરી સારા વિચારો લઈ આગળ વધવા માટે સ્નેહ મિલનનું ખૂબ જ સારી રીતે આયોજન કરવામાં આવ્યું હતું. બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ તેમજ સ્પીચ પણ આપવામાં આવી હતી.
જી, આપનું નામ?
અને શું આયોજન રાખવામાં આવ્યું હતું?
મારું નામ બ્રજેશ વિરાણી છે. સમસ્ત બાઢડા ગામ પરિવારનું સ્નેહ મિલનનું આયોજન રાખવામાં આવ્યું હતું, જેથી કરીને ગામના તમામ જ્ઞાતિ જાતિના લોકો એક સાથે એક જ જગ્યા પર એ મળી અને વિચારોનું આદાન પ્રદાન કરી શકે અને એક ગામની સંગઠન બનાવી શકાય અને કોઈ પણ જગ્યાએ ક્યારેય પણ કોઈ પણ કુટુંબને જરૂર હોય તો ખભે ખભો મિલાવી અને એકબીજાને સાથ સહકાર આપી શકાય એ માટે એક સરસ મજાના સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમની અંદર અમારા ગામના ક્લાસ વન ટુ ઓફિસર, જજ, સચિવશ્રીઓ, અમારા ગામના પૂર્વ ધારાસભ્ય શ્રી કાળુભાઈ વિરાણી, અમારા ગામના પૂર્વ સરપંચ શ્રી શાંતિલાલભાઈ સેલડિયા તેમજ અમારા ગામના માજી કલેક્ટર શ્રી બી એમ વિરાણી સાહેબ તેમજ ક્લાસ વન ટુ ઓફિસરો, વકીલ, શિક્ષકો, ડોક્ટરો, જે પણ વિદ્યાર્થીઓ એ આગળ શૈક્ષણિક કારકિર્દીની અંદર આગળ આવ્યા છે એ તમામનું સન્માન કરીને એક નાના બાળકોને અને ગામના ગ્રામજનોને એક પ્રેરણા પૂરી પાડી શકાય એ હેતુથી આયોજન કરવામાં આવ્યું હતું. જેમની અંદર અમારા ગામની અંદર સૌ મોટા ભાગના એ ખેડૂતો છે, જેથી કરીને ખેતી મુખ્ય વ્યવસાય છે. તો આજની તાતી જરૂરિયાત એ પાણી બચાવવા માટેની છે, કારણ કે પાણી વગર ખેતી પણ શક્ય નથી અને માનવ જીવન પણ શક્ય નથી. તો જળ સંચય આપણે વધારેમાં વધારે કરી શકીએ, એ ઉપરાંત વધારેમાં વધારે વૃક્ષો વાવીને એ ગામને હરિયાળું બનાવી શકાય. એ ઉપરાંત આપણે ઝેર મુક્ત એ ખેતી કરીએ, એટલે કે ગાય આધારિત આપણે ખેતી કરીએ, રાસાયણિક ખાતર અને દવાઓનો ઉપયોગ ન કરીએ, જેથી કરીને આપણું ખેતી પણ સારી રહે અને આપણું જે ઉત્પાદન થાય છે એ જે લોકો આરોગ્ય છે એમનું સ્વાસ્થ્ય પણ સારું રહે એ હેતુથી એ આપણે આ આયોજનની અંદર મુખ્ય આ બાબતોનો ઉલ્લેખ કર્યો હતો. તો હાલની અંદર અમારા ગામની અંદર એ લાલજીભાઈ સાવલિયા દ્વારા એ ગૌ આધારિત ખેતી, ગાય બચાવવાનું અભિયાન, જળ સંચય અને ઝેર મુક્ત અભિયાન એ ચલાવી રહ્યા છે. તો આ હેતુને સાર્થક કરવા માટે અમે ગામના બધા જ લોકો એની અંદર જહેમત ઉઠાવીને એ કાર્ય કરી રહ્યા છીએ.
તમે લોકોને શું સંદેશ આપો?
લોકોને અમે એટલો સંદેશો આપવા માંગીએ છીએ કે બાળકો છે એ આપણે ભાવિ પેઢી છે, ભાવિ નાગરિકો છે, તો આપણે એમની અંદર શિસ્ત સંસ્કારનું જેવી રીતે સિંચન કરીશું એ રીતે એ બાળકો એ ભાવિ એ નાગરિકો બનશે, તો ભાવિ પેઢીને ઉપયોગી થઈ શકીએ. એટલા માટે પાણી બચાવવું, વૃક્ષોનું વાવેતર કરો, ઝેરમુક્ત ખેતી કરીએ અને આ બધી જ બાબતો એ એમને એ નાનપણથી જ એના માનસની અંદર રોપવામાં આવે તો આગળ જઈને એ લોકો પણ એ દેશ માટે, રાષ્ટ્ર માટે અને સમાજ માટે સારું એવું કાર્ય કરી શકે. એ ઉપરાંત જીપીએસસી, યુપીએસસીની પરીક્ષાઓની અંદર, સનદી પરીક્ષાઓની અંદર એ બાળકો આગળ વધે અને અમારા ગામનું નામ રોશન કરે અને અમારા ગામનો એ વિદ્યાર્થી એ રાષ્ટ્રની સેવામાં અને સમાજની સેવામાં પોતાનું એ યોગદાન આપે એ માટે એમને પ્રેરણા મળે એવો સંદેશો આપવા માંગીએ છીએ.